હેલો મિત્રો, કેમ છો? મજામાં? બધાને રામ રામ ને સીતારામ. હા, અમે આવી ગયા છીએ મોબાઈલની દુકાને. મોબાઈલની દુકાને કવર મળશે. જુઓ કેવા કેવા મોબાઈલ છે, અવનવી વેરાયટીના મોબાઈલ, ચાર્જિંગ. હા, આ ભાઈ મોબાઈલવાળા દુકાનવાળા છે, ચાર્જિંગ ને એવું બધું વેચે છે. તે અમે આવ્યા હતા ચાર્જિંગ લેવા, અને ચાર્જિંગ લેવા આવ્યા તો વરસાદ આવી ગયો. વરસાદ આવી ગયો તો વરસાદમાં જુઓ કેવા વાદળો છે, ઘન ઘોકાર ને ધબધબાટી ને બાગા શીખી વરસાદ વરસી રહ્યો છે. વરસાદની મોજ ચાલી રહી છે અત્યારે. હા, તડતડ તડતડ તડતડ. ઘણા બધા લોકો ઊભા છે વરસાદની રાહ જોઈને, કેરે રે ને કેરે ઘરે જાય. જુઓ આ ભાઈ ઊભા છે, જુઓ. એ કે વરસાદનું પલાળવું એના કરતાં જ ઘડીક ઊભું રહેવું સારું, નકર પલળી જાય તો શરદી થઈ જાય ને એટલે. હા, હાલો બાજરાનો રોટલો ખાવા. બાજરાનો રોટલો ને કઢી, મજા આવી જાય હો ચોમાસામાં ખાવાની. આ બાજરાનો બડ્ડો ખાધી. રીંગણાનું શાક છે, જોવો રીંગણાના કટકા ભરેલું શાક, બાજરાનો રોટલો, લીંબુનું અથાણું. આવો ખાવા. હાલો, ચેનલને સબસ્ક્રાઈબ કરી.